નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. યુવાન માતાએ પંદર જ દિવસના બાળકને કૂવામાં ફેંકીને કરી હત્યા, કારણ જાણી ચોંકી જશો. જી હા મિત્રો, સાબરકાંઠાના ઈડરમાં બનાવ, અચરાલ ગામે માતાનું કૃત્ય. જી હા મિત્રો, પંદર દિવસના બાળકને કૂવામાં ફેંકી કરી હત્યા, કાગળમાં લપેટ્યા બાદ કૂવામાં ફેંકી દેવાયો, પોલીસે માતાની કરી ધરપકડ. જી હા મિત્રો, સાબરકાંઠાના ઈડરના અચરાલ ગામે અઢાર વર્ષીય માતાએ સામાન્ય બાબતે પોતાના કાળજાના કટકાને પંદર ફૂટ ઊંડા પાણીમાં ભરેલા કૂવામાં ફેંકી દેતા તેનું મોત નીપજ્યું છે. જી હા મિત્રો, આ બનાવ પગલે સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ છે. સાબરકાંઠાના ઈડરના અચરાલ ગામે અઢાર વર્ષીય લક્ષ્મીબેન ચૌહાણ નામની માતાએ પોતાના પંદર દિવસ બાળકના કૂવામાં ફેંકી દેતા સમગ્ર અરેરાટી સર્જાઈ છે. જી હા મિત્રો, લક્ષ્મીબેન ચૌહાણે મજૂરી પર આસપાસના વિસ્તારમાં ગયા હતા. તે દરમિયાન પંદર દિવસનું બાળક અચાનક જમીન પર પડી જતા તેના નાકમાંથી લોહી વહેવા લાગ્યું હતું. જેથી લક્ષ્મીબેન ચૌહાણે અત્યંત ગભરાઈ જતા તેમના પોતાના પરિવારના ભયને જણાતા તેમને કાગળમાં લપેટીને પોતાના વહાલા સોયા કટકાને પથ્થરથી બાંધીને નજીકના કૂવામાં ધકેલીને પરત આવી ગઈ હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.